21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 140 ડભોઈ વિધાનસભાના ચૂંટણી કાર્યાલયનો શુભારંભ નર્મદા પાર્ક સોસાયટી, ડભોઈ ખાતે ઉમેદવાર અને ધારાસભ્ય આગેવાનોની ઉપસ્થિતિમાં કરાયો હતો. ડભોઈનગર ખાતે નર્મદા પાર્ક સોસાયટી ખાતે 21 છોટાઉદેપુર લોકસભા અંતર્ગત 140 ડભોઈ વિધાનસભા ચૂંટણી કાર્યાલયનો શુભારંભ તથા લોકસભાના ઉમેદવારની ઉપસ્થિતિમાં રિબિન તથા શ્રીફળ વધેરી દીપ પ્રાગટ્ય કરી કાર્યાલયનો શુભારંભ કરવામાં આવ્યો હતો. આ શુભારંભ લોકલાડીલા ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાના હસ્તે કરવામાં આવ્યો. આ પ્રસંગે 140 ડભોઈ વિધાનસભાના સંયોજક શશિકાંતભાઈ પટેલ સ્વાગત પ્રવચન કરી સૌને આવકાર્યા હતા. લોકસભાના ઉમેદવાર જશુભાઈ રાઠવાએ જણાવ્યું હતું કે આપ સૌ કાર્યકર મિત્રો મને આ વખતની યોજાનાર ચૂંટણીમાં જંગી બહુમતીથી ચૂંટી લાવવા આપ સૌને વિનંતી કરું છું. તેમજ ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ મહેતાએ જણાવ્યું હતું કે આપણા છોટાઉદેપુર લોકસભાના ઉમેદવાર જસુભાઈ રાઠવા જેઓ આપણા વિરાટ કોહલી છે, જેમને બહુમતીથી ચૂંટી લાવી દિલ્હી મોકલવાના છે અને નરેન્દ્રભાઈ મોદીના હાથ આપણે મજબૂત કરવાના છે.
7મી મે લોકસભાની ચૂંટણીના મતદાન છે અને મતદાનને અગાઉ આજે સમગ્ર ગુજરાતની 182 વિધાનસભામાં વિધાનસભા દીઠ લોકસભાના ઉમેદવારોના કાર્યાલયના ઉદ્ઘાટનની શરૂઆત કરવામાં આવી છે. એને જ અનુરૂપ આજે દર્ભાવતી ડભોઈ નગરમાં નર્મદા પાર્ક ખાતે આજે સત્યનારાયણની કથા કરીને કાર્યાલયનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે અને એમાં અમારા લોકપ્રિય ઉમેદવાર જસુભાઈ રાઠવા ઉપસ્થિત છે. સાથે જિલ્લાના મહામંત્રી શ્રી, લોકસભાના સંયોજક, પ્રભારી, જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ, નગરપાલિકાના પ્રમુખ, નગરના પ્રમુખ, મહામંત્રી, તાલુકાના પ્રમુખ, મહામંત્રી સહિત ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને પદાધિકારીઓ તમામ આજે અહીંયા ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં કાર્યકરોએ જસુભાઈ રાઠવાને મોટા માર્જિનથી જીતાડવાની હાકલ કરી છે અને જે રીતે 5 લાખ કરતાં વધુ મતે તમામ લોકસભાની સીટો જીતાડવાની છે. પહેલાં 26એ 26 કહેવાતું હતું, હવે 25 સીટો છે, કારણ કે એક બિનહરીફ સુરતની સીટ જીતી ગયા છીએ. ત્યારે 25એ 25 સીટ 5 લાખ કરતાં વધુ મતે જીતાય અને એમાં પણ છોટાઉદેપુર લોકસભા 7 લાખ કરતાં વધુ મતે જીતે એના માટેના પ્રયત્નોમાં દર્ભાવતી ડભોઈ વિધાનસભા પોતાના હિસ્સાનું જે 1 લાખ કરતાં વધુનું માર્જિન છે એ પૂર્ણ કરશે એવું વિશ્વાસપૂર્વક જસુભાઈને ખાતરી આપું છું.